કેમ?
ભૂખ લાગી.
શું લાગી?
ભૂખ લાગી.
અચ્છા, થઈ ગયું હોય ને કે અને ફ્રેન્ડ દેખો, આજે ગાડી ઉપર. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. આજે દેખો જમવામાં કાલે શીરો કીધો હતો, પણ કાલે ઈચ્છા થઈ હતી કે ઘી ખાઈએ, એટલે કાલે ઘી ખાધું હતું, પણ આજ ફર્સ્ટ ક્લાસ શીરો બનાવી નાખ્યો ઘઉંના લોટનો. ઘઉંના લોટનો બનાવે. અને આજ દેખો જમવામાં હે મસ્ત ફર્સ્ટ મિક્સ સબ્જી. ખરેખરમાં ફ્રેન્ડ, શિયાળો આવી જાય ને એટલે ગરમા ગરમ ખાવાની જે મજા આવે ને, મોઢામાં પાણી આવી જાય. અને આજ સવારમાં કેવું થયું ખબર હે કે હું અલાર્મ તો રાખું છું 5 વાગ્યાનો, પણ 4 વાગે જાગી ગયો. 4 વાગે જાગી ગયો અને આને પૂછ્યું કે કેટલા વાગ્યા તાર મોબાઈલમાં જો ને, તો કે 4 વાગ્યા. તો પાછો કલાક હતો અને પાછો ટાઈમસર જાગી ગયો. અલાર્મ વાગે ને એના પહેલાં આજ તો હું જાગી ગયો. અને ખરેખર આજ 4-5 દિવસ એમ જાગ્યો ને એટલે ઓપન ડેલી રૂટીન થઈ ગયું હોય ને એવું લાગે. એ ખરેખરમાં ખૂબ મજા આવે. અને અરવિંદ આજે જમીન ફટાફટ જતો રહ્યો, એને કોમકાજે વધારે એટલે ફટાફટ જતો રહ્યો. એટલે અમે બે હવે જમવા બેઠા. અને મારે થઈ ગયું આજે લેટ, કેમ કે ઓફિસે 2-3 પાર્સલ પડ્યા હતા એટલે એ હાલવાના હતા. એ પાલટી આવે એટલે પછી હાલીને મેં કીધું ને એટલે હવે દેખો મારા પહેલાં શીરો ઝાપટવા બઈ ગઈ, કેમ કે હું વ્લોગ બનાવું રહ્યો એટલે. અને તાર કોઈ કેવું? કેમ,
ભૂખ લાગી.
શું લાગી?
ભૂખ લાગી.
અચ્છા, અમને લાગી ભૂખ. ભૂખ તો મને લાગી. તો ચલો ફ્રેન્ડ, આપણે જમી લઈએ ફટાફટ. તો ફ્રેન્ડ, આપણે આવતા રહ્યા હો ઘરે અને અબિયલ બે દાડોથી એવું થઈ ગયું હોય ને કે આને પકોડી ખાવી પણ પકોડી ખવરાતી નહીં. 2 દિવસથી આવી પણ પકોડી ખાવાની ટાઈમ જ નહીં મળતો. એટલે હવે કદાચ આ ચકડો બકડો ના થઈ જાય એની બીક હે. અબિયલ તો આ વાસણ જોર જોરથી પસાડે રહી. હવે આ વીડિયો ચાલુ હોય ને એટલે નહીં પસાડે.
પહેલા પહેલા ક્યાં પસાડ્યા હતા?
પહેલાં પસાડ્યા હતા કીધું ને, અબિયાલ જ કીધું તમારા હવે પહેલાં જ પસાડે.
પહેલા ગયો પસાડ્યા હતા.
હવે પસાડશે. હવે કાલે પકોડી ખાવા જાશું, આજ તો નહીં ખવડાય. આમ દેખો આજે જમવામાં બની રહ્યા છે બાજરીના રોટલા અને શાક શેનું એ ખબર નહીં. શાક શેનું એટલે એકલા બટાકા, બીજો કંઈ નહીં.
બટાકા એકલા.
એકલા બટાકા. બપોરે તો પોતે શીરો બનાવ્યો હતો આપણા માટે, કેમ કે પરમ દિવસે મસ્ત શીરો બન્યો હતો જ્યારે મહેમાન આવ્યા હતા ને ત્યારે, પણ ઓછો ઓછો જ મળ્યો હતો. અને બપોરે મસ્ત બન્યો હતો, પણ ઓછો જ મળે, એસી ખબર શું થયું એટલે. અને હવે ફ્રેન્ડ, આજ દેખો આદિવાસી તેલ લાવ્યું હે આપણે અને આજથી લગાવવાનું હે. કારણ ખબર હે કે મારા આ બાજુ બાલ ઉતરવાનું ચાલુ થઈ ગયું, એટલે હવે આપણે બાલ મજબૂત કરવા છે, એટલે ફર્સ્ટ ક્લાસ તેલ લાવી નાખ્યું છે. હવે શી ખબર તેલથી મજબૂત થાય છે કે નહીં થતું, ખબર નહીં. અને આ દેખો અમાર બિચાર ઢીંગલો રહ્યો ને, એને જ્યારથી દિવાળીથી એને કપડાં ઉતાર્યા એ એમનો એમ બહી ગયો. ઠંડી આવી ગઈ તોય પણ કપડાં લાવવાના બાકી છે, પણ કપડાં એના મળતા નહીં. આપણે લાવવાના તો હે, પણ હવે જો કે મોટું જબલું મળી જાય ને એટલે એની અંદર બેહાડવાનો. અને આ દેખો એક વસ્તુ બતાવું તમને, શી ખબર ક્યારે આલ્યું તો ખબર નહીં, પણ આ તો અબિયાલ તિજોરીમાંથી નીકળ્યું હોય. પહેલાં લાઇટ બાઇટ કમ્પ્લીટ હતી, હવે તો નહીં થતી. એક બીજું પણ હતું, એ તોડી નાખ્યું હતું જ્યારે અબિયાલ અમારા મહેમાન આવ્યા હતા ને, એમણે જ તોડી નાખ્યું. એ હતા એસી ખબર કોણ હતું, યાદ નહીં. ફ્રેન્ડ દેખો આજે ગાડી ઉપર ઇન્સ્ટાગ્રામની યુટ્યુબની બધી આઈડી આવી ગઈ છે. આપણે હવે એકન લગાડવાની છે, બરોબર. ધૂળ ધૂળ થઈ ગઈ છે. ફ્રેન્ડ આ લાગી તો ગયું હે બરોબર, પણ ઓયકન લોચો થઈ ગયો હતો. ઓયકન યુટ્યુબની જગ્યાએ ઇન્સ્ટાગ્રામ આવી ગયું હતું, એટલે યુટ્યુબ કાઢી નાખ, અરે ઇન્સ્ટાગ્રામ કાઢી નાખ્યું. હવે કાલે યુટ્યુબ આવશે. આઈકણ આ કેવું લાગે કોમેન્ટ કરજો. આપણે ક્રેટા ઉપર લખાઈ નાખ્યું હે. આ બધા તમારા સાથ અને સહકારથી લખાયું હોય, બરોબર. તમારો સપોર્ટ હે એટલે લખાયું હોય. ફ્રેન્ડ જ્યારે અમે ટ્રાવેલ સ્ટાર જીજેમાં ચાલુ કર્યું હતું, બરોબર, ત્યારે લગભગ એમ એક ખરેખરમાં ભાઈબંધે કીધું હતું કે તમે ચાલુ કરો અને તમારા પાસે મોબાઈલ સારો હોય, એટલે અમે ચાલુ કર્યું હતું. પણ ખરેખરમાં એમ કોઈ માણસ ચાલુ કરાયું એટલે એ નામ તો તમને પાસે આલીશ, પણ એ ખરેખરમાં આજે અમારી યુટ્યુબ ચેનલ ટ્રાવેલ સ્ટાર જીજેમાં લગભગ 1300 સબસ્ક્રાઈબ થઈ ગયા છે. ઇન્સ્ટાગ્રામમાં પણ સારું એમ, બરાબર. એટલે આ બધું તમારા સપોર્ટના કારણે જ થયું. અને ફૂડીઝ હરેશ વ્લોગમાં જે ડેલી વીડિયો આવે છે એમાં પણ તમારો સપોર્ટ, સાથ, સહકાર ખૂબ જ છે. તો આવી રીતે જ સાથ સપોર્ટ કરતા રહો તો જ આ બધું શક્ય બની શકે, બરાબર. નકા તો અમારું સપનું જ હતું કે ગાડી પાછળ લખાવશું, પણ એમ હતું કે 1000 સબસ્ક્રાઈબ થઈ જાય ને ત્યારે લખાવશું, પણ 1000 થયા ત્યારે નહોતા કર્યા, પણ થઈ ગયા આપણે પછી 1300 થઈ ગયા. એટલે આજે મોકો મળ્યો અને આ ખૂબ જ ખુશી છે. એટલે આવી રીતે સપોર્ટ કરતા રહો ફ્રેન્ડ. ફ્રેન્ડ, રાતના વાગ્યા છે 10 અને હવે જમવા બેઠા છીએ, કેમ કે ભૂખ આજ લાગી નહીં વહેલી, ખબર નહીં પણ ભૂખ લાગી નથી એટલે. અને આજે જમવામાં છે બટાકાનું શાક, બાજરીના રોટલા. અને આજ તો ખરેખરમાં મારો મોબાઈલ પણ બચી ગયો. સેટ બસમાંથી પડ્યો એટલે 3 સીડીઓ ટપીને સેટ ડાયરેક્ટ નીચે જતો રહ્યો હતો, પણ બચી ગયો હોય. એટલે આપણે વીડિયો બનાવતા રહો, નકર તો આજ મેં કીધું ગયો જ તો ખરેખરમાં, પણ એમ કોઈ નહીં થયું. આ તમારા તમે સબસ્ક્રાઈબ કરતા રહેજો તો અમને શું વધારે એમ સારું લાગે. મોબાઈલ નહીં ગયો એ તો સારું લાગ્યું છે, પણ સબસ્ક્રાઈબ કરશો તો વધારે સારું લાગે. તમે સપોર્ટ તો કરો, કહેવાનું તો ન હોય પણ આ તો કહેવું જરૂરી. તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. આજનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને
સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.